વોટ ચોર ગદી ચોર, વોટ ચોર ગદી ચોર.
ભાઈ, એ એક જ ભાઈ, એક જ મિનિટ, કોઈ ઓલી ના કરો અને લાઈફ પૂજા જોઈ લ્યો.
ભલે લાગી ગયું. સાહેબ, આમ ના હોય કાંઈ. આ ગુલામી રાહુલ ગાંધીના પુતળા લઈને આવ્યા ત્યારે ક્યાં ગયા હતા તમે બધા? આજે તમે આ સ્થિતિ કરો છો.
આ આ- આ તમે કરો છો, ઓલા લોકો રાહુલ ગાંધીના પુતળા બારે છે, તમે શું કરો છો?
આ એક આજે લઈ પહોંચી ગયા હતા ત્યારે ક્યાં ગયા હતા બધા?
તમારે પોલીસની સામે અમને મૂકવા છે તો કાલથી અમે એ કરીએ. તો આ બહાદુરી શું કામે? એક બાજુ રાહુલ ગાંધીના પૂતળા બારે તમે કોઈને ભાજપ વાળાને કંઈ ના કરો. અમે તમને આટલું કહીને શાંતિથી રેલી કરીએ છીએ, તમારે આ જ કરવાનું છે.
અમે અમારા
અને બારવટિયા છે, આ બારવટિયા છે, આ- આ- આ-
આ દર વખતે મને ટાર્ગેટ બનાવો છો, મને ટાર્ગેટ બનાવો છો.
નમસ્કાર મિત્રો. મિત્રો, Jamnagar Police પર કમળની છાપ, જામનગરની ખાખી પર ભારતીય જનતા પાર્ટી તેના કમળની છાપ, આવી ચર્ચા અને આવો સવાલ કેમ? શા માટે ગુજરાત કોંગ્રેસના જામનગરના પ્રમુખ લોહી લુહાણ હાલતમાં જોવા મળ્યા? તેમને માર કોણે માર્યો? શા માટે માર માર્યો? વાત એ છે કે પોલીસ ખરા અર્થમાં બેવડી નીતિ અપનાવી રહી છે. જેનું શાસન છે, જે પાર્ટી સત્તામાં છે તેની તરફ કૂણું વલણ અને બીજી તરફ જે વિરોધમાં છે, જે જનતાના મુદ્દા ઉઠાવે છે તેની તરફ લાલ આંખ, તેની તરફ કાયદા પ્રમાણે, બીજી તરફ કાયદો ગયો ભાડમાં, કાયદો ગયો એક તરફ, આવો સવાલ થઈ રહ્યો છે. જામનગરમાં મોટી બબાલ થઈ હતી. જામનગરમાં પંદર ઓગસ્ટ દેશ આઝાદ થયો, દેશની આઝાદીનો પર્વ લોકો મનાવે જામનગરમાં, તે પહેલા ચૌદ ઓગસ્ટની સંધ્યાએ જામનગર કોંગ્રેસના કાર્યકર્તાઓએ મશાલ રેલી યોજી હતી. વોટ ચોરી જે કોંગ્રેસ સમગ્ર દેશમાં એક કેમ્પેન ચલાવી રહી છે તેને લઈને રાહુલ ગાંધીના સમર્થનમાં આ રેલી હતી. મંજૂરી માંગવામાં આવી હતી, એ પહેલા પોલીસ સાથે વાત પણ કરવામાં આવી હતી. પોલીસને ખબર હતી આવી રહ્યા છીએ અને પોલીસે રોકવા હતા. જો મંજૂરી ન માગવામાં આવી હોય તો રોકવા હતા, પરંતુ મંજૂરી માગવામાં આવી હતી. મંજૂરી ન આપી હોય તો તમે એને રોકી શકો, એક રસ્તો હોય, પરંતુ કઈ પ્રકારે રોકવામાં આવ્યા, ટીંગાટોળી કરવામાં આવી અને જામનગર કોંગ્રેસ પ્રમુખને માર પણ માર્યો. જામનગર કોંગ્રેસ પ્રમુખ ત્યાં સુધી બોલી ગયા કે ટાર્ગેટ કરે છે, આ પોલીસ ટાર્ગેટ કરે છે. રાહુલ ગાંધીના પૂતળા ભારતીય જનતા પાર્ટીના લોકોએ સળગાવ્યા હતા ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે તમારો કાયદો ક્યાં ગયો હતો? ત્યારે તમારી ખાખી ક્યાં ગઈ હતી? ભારતીય જનતા પાર્ટી અને તેના નેતાઓના ઈશારે કામ કરવાનું બંધ કરો અને તમે તટસ્થ બનીને કામ કરો. તેના કેટલા નેતાઓ ઉપર તમે કેસ દાખલ કર્યા? વાત આ છે. તમે વિસ્તારથી સાંભળો. આ બબાલમાં વિરેન્દ્રસિંહ જાડેજા જામનગર કોંગ્રેસ પ્રમુખ ને વાગ્યું ત્યારબાદ શું બોલ્યા?
રોજ જામનગર ખાતે ઓલ ઇન્ડિયામાં વોટ ચોર ગદી છોડ સાથે વોટની જે ચોરી કરી છે ભાજપ સરકારે ચૂંટણી પંચ સાથે મળીને, એના વિરોધમાં સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં આજે રાહુલ ગાંધીના સમર્થનમાં અને ચૂંટણી પંચના વિરોધમાં મશાલ રેલીનું આયોજન કરેલ હતું. તંત્ર દ્વારા મંજૂરી પણ કાલ માગી લેવામાં આવી હતી. આજ બપોરે નિવેદન પણ આપ્યું. ત્યાર પછી સાડા પાંચે ફોન આવે છે કે તમારે મંજૂરી આપવામાં નહીં આવે. લોકશાહી ખતમ થઈ ગઈ છે, સંવિધાનને કુચડવામાં આવે છે. શાંતિપ્રિય અમારા નેતા વિક્રમભાઈએ પોલીસ સાથે ચર્ચા કરી અને શાંતિપૂર્ણ જ્યારે રેલી નીકળવાની હોય મશાલ રેલી શહેર કાર્યાલયથી, ત્યારે અચાનક ઢગલો પોલીસ આવી અને મન ફાવે એવું વર્તન કરી અમારા બહેનોને પણ ઘસડી ઘસડી અને મને પણ શહેર પ્રમુખ તરીકે ટાર્ગેટ બનાવી અને ઘસડી ઘસડીને રોડ ઉપર ઢસડા છે. અમે કોઈ રીતનાથી ડરવાના નથી. અમારી લડાઈ જે લડાઈ છે એ સંવિધાનને બચાવવાની છે, લોકતંત્રને બચાવવાની છે. હરેક જે મતદાર છે એનો વોટ બચાવવાની જ્યારે રાહુલજીએ પહેલ કરી હોય ત્યારે અમે ક્યારેય જમીન છોડીને ભાગી ના શકીએ. અમે જામનગરની જનતા માટે, ગુજરાતની જનતા માટે અને જામનગરના એક એક વોટરો માટે આવતા દિવસોમાં આ પોલીસ સામે આ ભાજપ સામે આ ચૂંટણી પંચ સામે સોશિયલ મીડિયાથી જામનગરની જનતાને વિશ્વાસ આપીએ છીએ કે તમારા હક માટે અમે લડીએ છીએ, લડતા રહેશી. અમારી પર જે લાઠી દંડા જે ગુજારવું હોય ભલે પોલીસ ભાજપનું પીડવટ કરીને કરે, પણ સત્યની જીત થશે. સમય આવશે ત્યારે આ બધાનો પણ વારો લેવામાં આવશે. અમે જ્યારે જનતા માટે લડવા નીકળ્યા છીએ ત્યારે કોઈ જાતનું બાંધછોડ નથી કરતા. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.
આપે સાંભળ્યું કે વિરેન્દ્રસિંહ જાડેજા જામનગર કોંગ્રેસ પ્રમુખ શું બોલ્યા? સત્યની જીત થશે, ભાજપ અને પોલીસ સામે લડતા રહીશું. મંજૂરી માગવામાં આવી હતી, છેલ્લે ફોન આવે છે કે મંજૂરી નહીં મળે અને સમગ્ર બાબતે તેમણે વાત કરી. તેમણે પોતાની પરિસ્થિતિ કહી, ત્યાંની પરિસ્થિતિ કહી. હવે સાંભળો કે વિક્રમ માડમે શું કહ્યું. ગુજરાત કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ, જામનગરના પૂર્વ સાંસદ અને ખંભાળિયાથી ધારાસભ્ય રહી ચૂક્યા છે તે સાંભળો શું બોલ્યા.
આખા દેશની અંદર જ્યારે આ કાર્યક્રમ છે ત્યારે અમે શાંતિપ્રિય આ કાર્યક્રમ કરીએ. આજ પોલીસ ભારતીય જનતા પાર્ટી વાળા જ્યારે રાહુલ ગાંધીના પૂતળા બારે છે, જ્યારે તમામ કાયદાઓનો ભંગ કરે છે, પોલીસ એને રક્ષણ આપે છે. પોલીસે ક્યારે એના ઉપર કેસ નથી કર્યો. અમે શાંતિપ્રિય રીતે જ્યારે રેલી કરીએ છીએ ત્યારે અમને શાંતિપ્રિય રીતે રેલી પણ નથી કરવા દેતા. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની દાદાગીરી, પોલીસ એનો હાથો બનીને જ્યારે જ્યારે કોંગ્રેસ પબ્લિક માટે અવાજ ઉઠાવે છે ત્યારે અમને પકડીને પૂરી દેવામાં આવે છે, અમારા ઉપર જુલમ કરવામાં આવે છે. આપ જો દિગુભાને અત્યારે માયરું છે, દિગુભાને લોહી લોહાણ છે. તમે આ મીડિયાની સામે જો, શું અમે કોઈ ક્રિમિનલ છીએ? અમે કોઈ ગુનેગાર છીએ? અમે કોઈ ગુનો કરવા નીકળી છીએ? અમે ઓફિશિયલી ગઈકાલે મંજૂરી પણ માંગી છે, બધા અધિકારીઓ સાથે વાત પણ કરી છે. પોલીસના અત્યાચાર સામે અમે ક્યારેય નહીં ઝૂકીએ અને અમે અમારી લડાઈ, અમારી લોકશાહી હવે લડાઈ છે, ચાલુ રાખશું. પોલીસને જે અત્યાચાર કરવો એ કરી લે.
આજે આખા દેશની અંદર ચૂંટણી પંચના જે ગોટાળા છે એ ગોટાળાની વિરુદ્ધ આખા દેશની અંદર મશાલ રેલી કાઢવાનો કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો હતો અને એ કાર્યક્રમ અમે શાંતિપ્રિય રીતે. આ પોલીસ અત્યારે અટકાઈ કરે છે. અમારી પોલીસ અમને લઈ જાય છે. પોલીસને જે કલમ મુજબ જે કાંઈ કરવું હોય કરે. અમારા કાર્યકરોને તો માર્યા છે, અમારી બહેનોને, કોંગ્રેસની કાર્યકર્તા બહેનોને, મહિલાઓને એમને પણ મારવામાં આવી છે. આ જુલમ લાંબો નહીં ચાલે. જનતાએ હવે જાગવું પડશે. મહેરબાની કરીને ખાલી હિન્દુ એકતા હિન્દુ એકતા છોડો. આ દેશ ભયંકર ભ્રષ્ટાચાર તરફ જઈ રહ્યો છે. આ દેશને વેચી નાખવા સુધીની તૈયારી થઈ રહી છે. એક અછૂત શાસન, હિટલરશાહી શાસન. આ દુનિયાની અંદર કોઈ હિટલર કાયમી રહ્યો નથી ને કોઈ હિટલર કાયમી રહેવાનો નથી. અમારી માંગ છે અમને શાંતિપ્રિય રીતે રેલી કાઢવા દઈએ. અમારું ચૂંટણી પંચને ધ્યાન દોરવું છે કે તમે જે ભયંકર ભ્રષ્ટાચાર કરો છો, ભયંકર ગોટાળા કરો છો, એ મહેરબાની કરીને બંધ કરો અને નિષ્પક્ષ ચૂંટણી થવા દો.
શું અમે ક્રિમિનલ છીએ? મંજૂરી માગી હતી બહેનોને પણ ના છોડી. આ લોકો દેશ વેચી દેશે, આવી હિટલરશાહી કેમ? આ સવાલ વિક્રમ માડમના હતા. વિક્રમ માડમ રીતસરના ગુસ્સે થઈ ગયા હતા, કારણ કે તેમના પક્ષના, તેમના જામનગરના પ્રમુખને પોલીસે આ પ્રકારે માર માર્યો કે લોહી નીકળી ગયા. સમગ્ર ગુજરાતમાં આ દ્રશ્યો ફરી રહ્યા છે, પોલીસની ટીકા થઈ રહી છે. સામાન્ય રીતે જે તે જિલ્લામાં, જે તે તાલુકામાં પોલીસ સત્તાધારી પાર્ટી તરફ ઝૂકેલી હોય, પણ આટલી હદે ઝૂકેલી એ સવાલ થાય. તમે વિરોધ અટકાવી શકતા હતા, તમે રોકી શકતા હતા, પરંતુ શું આ પ્રકારે રોકવાનું? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો સંવિધાનની બહાર જઈને, કાયદાની બહાર જઈને વિરોધ પણ નોંધાવે છે અને બોલે પણ છે, ત્યારે તમે ક્યાં જાઓ છો? જામનગરમાં આજે ભારતીય જનતા પાર્ટી મજબૂત છે બેશક, જામનગર જિલ્લા અને દ્વારકા જિલ્લામાં કોંગ્રેસ પાસે આજે એક પણ ધારાસભ્ય નથી. તેનો અર્થ એ પણ નથી કે તમે વિપક્ષમાં રહેલી એક પાર્ટીના નેતાને આ પ્રકારે માર મારો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પાછળ રહેલા મોટા મોટા વ્યક્તિઓ કદાચ પ્રયત્ન કરે કે આ વિસ્તારમાં ફરી કોંગ્રેસ ઊભી ના થાય, હવે કોંગ્રેસનો અહીંથી જડમૂળથી આપણે દૂર કરી દઈએ. પણ વાત એ છે કે જે પ્રકારે કોંગ્રેસ વિરોધ કરી રહી છે, જે પ્રકારે પડકાર આપવામાં આવી રહ્યા છે, જવાબ આપવામાં આવી રહ્યા છે, એ જોતા આપણને એવું લાગે કે કોંગ્રેસ આવનાર સમયમાં કંઈ મોટું કરી શકે છે, કાઠું કાઢી શકે છે. આ એક ચિનગારી છે. જામનગર જિલ્લા પ્રમુખે જે પ્રકારે પોલીસને લડત આપી, પોલીસને શબ્દો કહ્યા, સામી છાતીએ શબ્દો કહ્યા, એ કદાચ દરેક જામનગર પોલીસ ને જે જે પોલીસમાં કામ કરે છે એ સમયે જે જે હતા, જેણે આદેશ આપ્યો, તમામનું મોઢું શરમથી ઝૂકી ઝુકાવી દે તેવા શબ્દો હતા. જામનગર પોલીસ ખાખી ને કામ એવું કરવું જોઈએ કે ત્યાંના લોકો ગર્વથી તેનું નામ લે, ત્યાંના લોકો કહે કે નહીં, આ લોકોના રાજમાં અમારું રક્ષણ થાય છે, કાયદો દરેક માટે સમાન છે અને એ જ પ્રકારે પોલીસ કામ કરી રહી છે. પરંતુ પોલીસની કામગીરી ખરા અર્થમાં બેવડી હોય તેવું લાગી રહ્યું છે.
Jamnagar police troll થઈ રહી છે. લોકો જામનગર પોલીસને ન બોલવાનું બોલી રહ્યા છે. જામનગર પોલીસે સમજવું જોઈએ, સુધરવું જોઈએ અને એ પ્રકારની પ્રવૃત્તિ બંધ કરવી જોઈએ કે રીતસરનું લાગે કે તમે કોઈના ઈશારે કામ કરી રહ્યા છો. અને જો તમારે ખરા અર્થમાં કાયદાનું એટલું કડક પાલન કરાવવું હોય તો પછી દરેક પાર્ટી માટે કરાવો, ફક્ત કોંગ્રેસ સામે કેમ? આ સવાલ છે. જોઈએ આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાયદાની બહાર જઈને વિરોધ કરે, મંજૂરી વગર રસ્તા પર આવે ત્યારે પોલીસ શું કરે છે? આ પ્રકારનો વિરોધ હોય ત્યારે પોલીસ તેને મંજૂરી આપે છે કે નહીં, કે પછી તેને પણ અંતિમ ઘડીએ ના પાડી દે છે? જોવાનું રહ્યું. પોલીસ, જામનગર પોલીસ પર નજર રહેશે. જોઈએ આવનાર સમયમાં શું કરે છે તેઓ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ એ લખજો કે ગુજરાતમાં વિપક્ષ ફક્ત ભારતીય જનતા પાર્ટી સામે નહીં પરંતુ પોલીસ સામે પણ લડી રહ્યો છે. પોલીસ આવું કેમ કરે છે? આજે ભાજપની સરકાર છે, કાલે સરકાર બદલાઈ જવાની છે, આજે નહીં તો કાલે અન્ય પાર્ટીની સરકાર આવશે. કેટલો સમય ચાલશે, ત્યારે શું થશે? અને શું પોલીસની પણ આ મજબૂરી હોય છે? મજબૂરી હોય તો પછી એ હદે મજબૂરી કે લોકોને બતાવી આવે, કોંગ્રેસના કાર્યકરોને માર મારવાનો એ હદે મજબૂરી? સવાલ આ છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.